પ્રિયા સિનેમા નજીક જાહેર રોડ પર અસામાજિક તત્વો વચ્ચે થયેલી મારામારીએ સ્થાનિક વાસીઓમાં ભયનો માહોલ ફેલાવી દીધો છે. બે જૂથો વચ્ચે વ્યક્તિગત કલેશને કારણે હાથાપાઈ શરૂ થયા, જેમાં પથ્થરો, લાકડા અને લોખંડી વસ્તુઓનો ઉપયોગ કરીને એકબીજા પર હુમલો કરવામાં આવ્યો. આશ્ચર્યની વાત એ છે કે આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગની કોઈ નિયમિત વ્યવસ્થા નથી, જેના કારણે આવી અસામાજિક પ્રવૃત્તિઓને પોલીસની કોઈ બીક નથી. વડોદરા પોલીસ કમિશનર નરસિંહ કુમારના નેતૃત્વમાં બે હજાર પચીસમાં શહેરમાં રોડ સેફટી અને પેટ્રોલિંગ માટે વીસ ટકા વધુ બજેટ જાહેર કરાયું હતું, પરંતુ તેનો અમલ આ વિસ્તારોમાં દેખાતો નથી. સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓએ પોલીસ પાસે વધુ સુરક્ષા અને સીસીટીવી કેમેરા લગાવવાની માંગ કરી છે.
માસી, મેં તો પ્રેસમાં છું, મારી બાઈક ના અડતા તમે.
એક મિનિટ શાંતિ રાખ.
તારથી જે થાય ને તોલ લે મોબાઈલ પર. હા, બેન છે મારી, તોય તોડ લે.
તારો ભાઈબંધ મને મા ઉધીન ગાળ બોલ્યો.
હા, તારો ભાઈબંધ નહીં, તું એ ચૂતિયાગીરી કરી.
પૂછી લે. લે, કહું છું ને, મેં તારી જોડે કરી.
હા, તારો ભાઈ નીકળે.
માર લે.